નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં, ઝેરો કે બ્લોગ ચેનલ પર. અમે જઈએ છીએ ફાંગ શોધીને ને અહીંયા અમે જવવાડાવા આવેલા, તે વિડીયો જોયો હોય તો. ચાલો, તળાવે અહીંયા જઈને બતાવો, આગળ મળી જાય તો ઠીક, આગળ બી જવાનું છે. તડકે તડકે ફરવા આવ્યા. ચલો, આ જૂનો રસ્તો છે આપણે પાંચમોલી ગામ, ઝેર પાંચમોલી. અહીંયા આ પાણી તળાવનું તો એકદમ કુદરતી નજારો. અહીંયા આવી ગયા, આગળ જવાયના મગર બગર હોય. આજે મગરને પકડવા માટે પિંજરું મૂકેલું છે. મગરનું હે કે આનું હે દીપા. આ એકદમ જો નજારો. આ પછી હા સરખી જવા તો વાંધો નહીં. પાણી વધેલું છે. અમે લોકડાઉન में આવેલા હા કે એ ગોળ સામલા એમ લેવા દાટીયું ખોવાઈ ગયેલું. આ જો એકદમ નજારો. ના, એ મગર હે. ચાલો, આગળ જવું ને પેલી બાજુ આ પેલો રસ્તો આવ્યો, આ સામે નીકળતો હતો અને અહીંયાથી આગળ પાંચ મોલેથી આમ આગળ જતા હતા. ચાલો, પેલી બાજુ જઈએ, ફાંગને શોધીને અહીંથી જોઈએ આપણે, ફાંગ દેખાય ને સામે મળી જાય. ચાલો, હવે આગળ જઈએ. આ જો તળાવ છે ઝેરનો, પેલો 3 નંબર તળાવ છે તે. અને હવે આગળ જઈએ આ બાજુ. હા, હમણાં એને ફાંગની ભાજી શોધીને. હા, આ લોકેશન યાદ હશે તમે, મારા આગલો એક જવું વડાવા આવ્યા હતા ગામના, એ જોયો હોય તો. ગાડી જવું વડાવા આવ્યા હતા. અહીંયા તો હમણાં પાણી ભરાઈ ગયું છે. અહીંયા આ બાજુ આ કોતડ આવે તે. ચાલો, આ બાજુ લઈને હવે જઈએ, વાટ છે. તો આ બધો કુદરતી નજારો છે. પાણી 40 ડિગ્રીનું તાપમાન છે લગભગ આજે હમણાં, એમ તો 43નું બતા ઠીક ને.
વિડીયો જુઓ આગળ મળે કે નહીં ફાંગ કે ફાંગની ભાજી આપણે એને શું કહેવાય, ભજીયા બનાવે મળે તો સારું, મળી જશે. ચાલો આગળ જઈએ. અહીંયા બીજા ઝાડવા દેખાય, સીતાફળના ઝાડવા છે આ બીજા અમુક. અહીંયા બાજુ સીતાફળ બી બહુ થાય એની સિઝનમાં. આગળ હવે જોઈએ, પેલા જંગલ જલેબી, ગોળ સાંભળી એમ કહેવાય, એ બી મળી જશે. ને આંબળો ખાણા, આંબળો મળે હમણાં? ના મળે, ના મળે આંબળો. આ ફૂલ ગલમાળો, આ ઊંભીરો. આ બાવળનું ઝાડ છે, આ હુકાઈ ગયું છે, એ હુકા ગયા હે એમ. જો જો, હા કે લીલો લીલો દેખાય જાત્રે કાંકરે સેમ. કિનારે કિનારે જઈએ આપણે, જઈએ આપણે કિનારે. કોઈ પાડે છે ગોળ સામલા, જઈએ અમે બી, પછી ફાંગ મળે. ચાલો, હું નવા નવા ઝાડવા હેલા. ગોળ સામલા ખાવા આવી ગયા, પણ વધારે પાકી ગયા છે. જંગલ જલેબી તમારે બીજે કોણ કોણ ક્યાંથી જોવે છે વિડીયો એ કહેજો. અને શું કહેવાય બીજું, ખાલી જંગલ જલેબી અને ગોળ સામલા એટલું ખબર છે મને. હા, ખાઈ જોઈએ. ગળા ગળા ગળે બેઠો. અહીંયા વેલો મળ્યો ફાંગનો. આ બાવળ પર ફાંગ છે. જોઈએ હજુ આગળ. હે તો જોતા આગળ જઈએ સાલ નહીં પછી મળી જાય તા કેર એને.
આગળ બતાડીએ કંઈ નજારો, કંઈ એકદમ નેચર વ્યૂ, નેચરલ વ્યૂ. પાંચમોલી ગામ હતું પહેલાં અહીંયા. બચ્ચા કઈ ઉપાય હે તો હા હા પણ હજુ નહીં વેલો હેલ પણ ખબર નહીં. આપા જઈએ આંબળ્યો કે ગયા આમળા બી લાગ્યા છે અમુક અમુક જે રહી ગયા છે તે. હા, આમળાના ઝાડ આમાં જો આ પાછી ગોળસાંડી જે મળે તે લઈ જઈએ, પણ આંગ હજુ પ્રોપર મળી નથી. આ બાજુ તળાવ આવી ગયો, અહીંયા સુધી પાણી છે. હે કિનારે પહોંચ્યા અને એક આ આખું જોવા મળેલા. જુઓ ક્યાં હે એ. આ મગરને પકડવાનો પાંજરો છે અને આ ચમકાદડ ચામાચીડિયા આ બાજુ બી છે. ઢાય એવું રાતે નહીં દેખાતું, દિહા નહીં દેખાતું. હા, ચમકાદડ છે, ચમકાદડ. ગરમી ગરમી થઈ ગઈ એવું જ લાગે. આ બાજુ આ ચમકાદડ, આ બાજુ આ જો ત્યાં ચામાચીડિયા. એ આ બાજુ જઈએ આગળ હજુ. હમણાં બી લાગેલા છે, પછી પાડીએ. પાણી આવી ગયું અહીંયાથી. આ તળાવ ને આ ચામાચીડિયા અહીંયા છે. ચાલો, અહીંયા તો નહીં કશું. તો આ હમણાંની સિઝન તો ગઈ, પણ હમણાં હમણાં એ ક્યાંક ક્યાંક જોવા મળે છે. આ ફાંગના પાના તોડી લઈએ હવે. આ વેલાને નુકસાન નહીં કર્યું, તો પાછું આ ઝાડ પર લગાવી દઈશું. પણ આ ફાંગની ભાજી મળી ગઈ, ઓછી છે પણ બીજી જોઈએ. આ ફાંગની ભાજી ભેગી કરી. આ છે આમળા, જો આ વગર સિઝને મહિલા, સિઝન ગઈ છે આમળાની પણ.
દેખાવ ના.
હા, આ જો ફાંગની ભાજી, આમળા, ગોળ સામલા બધું. તરસ લાગી ગઈ છે, પાણી પીધું નહીં. હા, જઈએ ચાલો. આ બાજુ રસ્તે ગાડી છે ત્યાં. તો ચાલો હવે હા ઉપર ચડી આવ્યા નીચેથી આ બાજુ અને બાઇક પાસે આવી ગયા, થાકી ગયા. નવા બ્લોગ સાથે મળશું. ચેનલ સબસ્ક્રાઈબ કરો ને નવા નવા બ્લોગ આવતા રહેશે તો જોવાનું ચૂકતા નહીં. ચાલો, બાય.